જૂનાગઢ વંથલીમાં ટેકાના ભાવે તુવેર ખરીદી કેન્દ્ર ખાતે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટેકાના ભાવે ખરીદીમાં તુવેરનું રજીસ્ટ્રેશન ફેલ જતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. તો પ્રતિ વીસ કિલો તુવેરના રૂપિયા ચૌદસો છે બજાર ભાવ, ત્યારે ટેકાના ભાવે ખરીદીમાં રૂપિયા પંદરસો દસ અપાય છે. તો વીસ કિલો તુવેરના ભાવ, તો ખેડૂતોને પ્રતિ વીઘા દસ હજારનો ખર્ચ થાય છે તુવેર ઉત્પાદનમાં, ત્યારે ટેકાના ભાવે તુવેર ખરીદી કેન્દ્ર ખાતે ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ટેકાના ભાવે ખરીદીમાં તુવેરનું રજીસ્ટ્રેશન ફેલ જતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દવા, બિયારણ, મજૂરી સહિતનો જે ખર્ચ લાગતો હોય છે, રાજ્યમાં અંદાજે દસ હજાર ટેકાના ભાવે તુવેર ખરીદી કેન્દ્રમાં ખેડૂતોના રજીસ્ટ્રેશન ફેલ ગયેલ છે. તો જુનાગઢ જિલ્લામાં અંદાજે પચીસો ખેડૂતોના રજીસ્ટ્રેશન ફેલ ગયેલ છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. રહીમ કારવાત, Kalam Shakti news, Vanthali.